હેલો પબ્લિક,
સોલા
સ્વાગત છે ફરી એકવાર તમારું આપણે YouTube ચેનલમાં. ગાઈસ, આવી ગયા છીએ CS રેન્કની અંદર. તમે જ્ઞાન નવીન લવર ને મોમ ડેડ પતિ પત્ની એવી ગયા કોણ રમવા પૂછડીને પરસેવાના લીધે સ્ક્રીન ચોંટવા માંડી છે, કારણ કે લાઇટ નથી. ગરમીના લીધે હવે પાવડરની જરૂર લેવી પડશે મારે.
હા, જનરેટર શરૂ કરે.
એ આ તો ઓલા છે.
જનરેટર કાળે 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 એ કાળે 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 કાળે.
કોણ છે?
એ એક ડાઉન છે. બળવા મારી ગયો, ક્લિયર થઈ ગયો. માર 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 માર.
ભોસડીના પાછળથી કોણ મારે છે? એટલે આ તો ત્રણ તો ન પડે, પ્રેન્ક વાળા છે.
એક જ બાકી. પૂરું. ના ના ઊભા હતા, મારી લીધા.
આ ત્રણ કિલ કોને છે સુધી?
ડબલ છે.
વન કિલ તો મારે ને ડેમેજ કેટલું મારે? 35 નું ડેમેજ છે કાચ ખાલી.
હાલ હાલ બાપા, એ બાજુ મંદા, બાજુ મંદા.
એ બાજુ પાછળ બંધા, પાછળ બંધા ઇમોર્ટલ,
ક્યાં છે ભોસડીનો?
એ લાલે ઓય લાલે.
એ તમારા બાપના ભડવાઓ, તમારી પાસે જે સમય છે બહાર નીકળી જાઓ ભોસડી ના.
પાછળ બંધા, પાછળ.
અગર આ ઓલો ધોળો સોંટલો દેખાય ને ક્યાંય સોંટલો ખાઈને મેર્યો સોંટલો શોધી ના જો તમારી માના શોધી ના જાતા નથી ને,
હાલે હાલે લે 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 લે.
માનતા નથી ને ભોસડી નો બાઈન થાન લોડા તું પીસ કરો પીસી કરીને ગંધાય છે મોટું ભાગ, એમાં વધારે ગંધાણું.
ઠીક હે, છે શાંતિ. એક લપ ભેગી ગણ તો નાખી.
આઉટ ઓફ રેન્જ ભાઈ. એ ગયો ભોસડીનો હવામાં મોન્ટી ભાઈનો હેડશોટ ભૂંડો નાગો.
બીજો આવ્યો.
એટલે માર્યો કઈ નહીં લોડે.
મારો થોડે પસા પસા ની ત્રણ તો મારી
ભરત હું તારી માથે ચડી જાઉં.
નો બતાય.
એ ચીજે એ
ત્રણ બંદા ના છે.
સમીર જોજે મોકન છે. ન્યાય આવ્યો છે.
કેવું માર્યું ભડવાય, કેવું માર્યું.
આઈને આઈને ખુલ્લા મેં જો માદર જાત ડેમેજ છે સમીર અહીંયા ગોળી મારો માંડ.
લે હું આવું ઊભો રહે સમીરી.
બે ને લઈ લીધા શોધીને. એક તો છે બે તો છે ને અહીંયા લાગે એરિયામાં ને એરિયામાં. ઓલો કિલ લઈ જાય તમારે શોધીને બોલ લઈ લે લે મારો. હાલા બીજા સમીરને કે તું મરી જા, હું ભાણો બે સંભાળ લઉં.
સમીર યુએમપી લઈ લેતો. સમીર
હા
શોપ પર માર
આલે
તારી જનતાથી મારી ગયો બોલ.
બોટિયાની જેમ જાય, બોટીયો
શેનથી માર્યો એન પી છે ને જીવડું વર સોળાઈ ગયું શોધીનું મારે.
ઘરની અંદર હે ના એમ બી
બોટિયાની જેમ જો
પાણી અરે ઝઘડી તારા એને એ જ મારો હતો સોઈ દે.
હું બેઠો શાંતિ. આયાત છે, આયાત છે, આયાત છે.
હા જ લાઈટ આવી ગઈ એટલે પંખો પવન ને
કાકા મારી લો.
માર લે.
માન્ય હેડ દેખાય તો
ઓલો ઝાડુ થઈને બેઠો.
આવો તો ખુલ્લામાં સોજે અહીંયા ઝોન જ નથી. ગ્લોલ ભાઈ તારી ભોસડી ના સોદા મન્ના ગાયન મારા હમણાં આગીનો રહેતી નો પીકી સોદ હેડશોટ ની ગાયન મરાઈ ગઈ. હા હે પવન એવો કે ગજબ ઓગાય
પલ્લે પરસેવા પવન લાગે એટલે લાગે ભાઈ કે લાઈટ આવી છે.
આવી ગઈ લેવો
હા, એટલે આ ગન નથી લેવાતી ના.
એડબ્લ્યુ ફોડ. હવે ભોસડીના બે દી ટ્રેનિંગ કરી એડબ્લ્યુ ની, એડબ્લ્યુ નો દીકરો થાય સુધી.
હવે એટલે જે નહીં વાપરવાનું.
તમારે કોઈનું દીકરો નહીં થવાનું. ગબ્બરભાઈ છે ને, ગબ્બરભાઈ ઓળખો તમે?
હા
હા ઓહો
મારું સીઠાનું વાળ છે, સમજાય? અત્યારે એ સીઠો ભટકી ગયો છે રસ્તો, મારે પાછો લોડે બે હારો પડશે ને.
અચ્છા.
ઈ જીગાભાઈ ઝેરીભાઈ બધા મારા પેળિયા છે.
ઈ બધા છે ને ઈ છૂટી ગયા ભાઈ, તારથી છૂટી ગયા ઈ બધા.
શું છે શું છે? આ ક્યાં લાલ આવે લોડું?
ખુલ્લા માઇન કે તારી માનસ સધેન કે વગર
કોણ છે આ?
હું નથી, સમીર છે.
ભિખારી ના લાગે.
એ લાલ આવે અહીંયા.
તમારી પાસે લાલ હવે લોડા અહીંયા રસ થઈ જાય. એકનો ટાંટિયો દેખાય મને અહીંથી, બોલ.
સમીર જો આઈ રહ્યો.
જો
એક નંબર યાર.
એક તો એટલે છે.
ક્યાં છે ડોડી?
અહીંયા મારી પાસે શોટગન છે ભડવા પાસે.
ઉપર પહોંચી જાઓ, પહોંચી જાઓ.
શોટગન છે ભડો ભોસડીના પાસે.
પૂરા ભોસડા સોદે દોડા પીસે સોદેલા.
યાર સમીર વાહે આવી ગયો.
પણ હું કર શોટગન છે કીધું તો કરી ફાટી નહોતો કરતો, હું ઊભો તો શાંતિથી.
બધા માર્યો ખરા.
વાહે વાહે આવી મને મારી ગયો.
સમીર અહીં રિવાય કરવા આવીને દેખાતું નથી ત્યાં જીવી સીવી એમ.
નહીં હા
એને લોડા ને એસ કરી લેવા શોધીને.
પણ અહીંયા બંધો છે યાર.
જો સાઈડમાં આવી જાય, સાઈડમાં.
તે દેખાતું નથી તને?
એસ મારીને તને કઈ પુરસ્કાર નહીં મિલી જાય લોડા.
આ પગના અવાજ હવે છે ક્યાં?
હેઠે હે
ના ના, અહીંયા જ મને માર્યો.
એળબીની પીકી નો શોધતો. એક હમણાં શોર્ટ ગન મારે તો ખબર પડે, હમણાં બાંગ નખાઈ દે લોડાને.
ના છે જો
ત્યાં ઉભો.
થુ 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 એ બોડી બોડી શોર્ટ ગન લઈને આવે, શોર્ટ ગન લઈને આવે. યાર ઊભો રેવા લોડા બે હાય નહીં. ઝોન કવર કે ડાબી ઉતરી જા, ઉતરી જા, ઉતરી જા ને ખાલી શોર્ટ ગન જ છે. ઉતરી જા બાય થાન લોડા તું જો બેઠો.
હવે તો આવી ગયો ને પેલા ભલે તો આ ઊભો હેડસેટ માર લે, ઓલે AW માર લે.
ગ્રેનેડ નાખ, ગ્રેનેડ નાખ. એ ઉપર છે લોડો હતો.
મારી હેઠે યાર, આ બીજો નીકળો.
આ ટાંટિયું કોનું છે શોધીનું? ઉતરો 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 સમીરી, ઉતરો લોડા.
ના આયા માર છે.
ઈ હટ હટ.
હા પણ ગ્લો બ્લો કાંઈ નહોતું.
ઓય હેડ માર લેવા કવર માંથી, કઈડમાંથી.
હાલ લે, હાલવા મહિને હું કામ મરી જાઉં છો?
લોડો એક હેડ નો દો પાછો એડબ્લ્યુ નો થાય.
શું કે હેઠે બેઠો તો મારે
હા એમ એનું કર ને, એનું કર.
તો એને મારી તે પણ, એને મારી તે પણ હું કેમ મારી? વીએસએલ લઈ લો બધા, બધા વીએસએલ લઈ લો.
મને થોડી ખબર છે.
પાછા પૈસા ખાઈ લો, વીએસએલ લઈ લો. પૈસા પાછા મારી વીએસએલ લઈ લો બધા. એક હારે વાર કરજો.
એ શોટગન ક્યાં કે ભોસડી
પિસ્કારા ગોળી ફોડીને આપણે બેક મારી તો શું થાય?
તો કાંઈ ન થાય, બધું એનું જ થાય.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. હવે એ લોડાવને દેખાડી દેવાનું છે. આમ ટક્કરના બંદા, ટક્કરના બંદા હોય ને તો ફાટે હો પછી.
કે હું કોણ? હમણાં સુથી નાખું રે ને.
સમય લાલ એવું આપણી પાસે કોક આવે છે સુધી
આ જો હુકમ થઈને આવ્યો,
ના આયા જો ઊભો સામે.
નરપળામાં કોણ આવે સુધી?
હુકમ થઈને સમી ડેમેજ છે, માર એક જ ગોળી.
એટલી માણસ છે
ઘટો હાથ મારી ગયો, હાથ મારી ગયો તો.
શોર્ટ નો
લૂંટો કાં છે માદર.
મોકો એક જ ગોળી નો
સમીર ઉભો રહે, મોઢે જાય તું.
અરે મોકો
યા તો ગ્રેનેડ આવે છે. રિવાય રિવાય રિવાય
નીકળ.
એ રિવાય તો કરો યાર.
કોને
ઈ મારા કલિજા
તું જીવતો હતો.
માણસ સુધીનો ગ્રેનેડ એવો પગમાં પડ્યો સીધો, પગ્યા લાગતો જ મને.
સોથાન કવર
લઈ જ લેવાનું હોય ને, મૂકવાનું થોડું હોય.
ચોથા હેલ્મેટ ભાઈ
ક્યાં છે? હેલ્મેટ છે
હા એ રિક્વેસ્ટ લેજો ને ભાઈ ગરીબની.
લે ને યાર, શું છે ગરીબ?
તમે હું કેમ ગરીબનો હક ખાવ છો?
એને જીવા દે, એનું કેમ છેડતી
આયા
શેરીભાઈને ઓળખો?
કરો છો?
શેરીભાઈને તમે?
હા ચલો,
હા, એને એક છે સપનું, જેસીબી લેવું છે.
એક ગોટી જેસીબી લેવાનું.
એ ટ્રેક્ટર
એટલે જ મેં છે ને મારા સાધનનું નામ બદલીને જેસીબી રાખી દીધું છે.
એમ છે.
હા હવે લઈ લે.
તો હવે તો ઈ
આ ભોસડીના તો વીએસએસ મારે છે.
એક જ ગોળી મોકો, એક જ ગોળી.
મારી પાસે લાલ આવે કેજો કો.
<laughs> હવે એને કે ફાટ છે ભોસડી ના તરી. હવે અહીંયા રહેજો, કોઈ હલતા નહીં.
કાકા લાલ આ સમીરિયા લાલ આવે તારી પાસે.
નોક છે મોકો, મોકો નોક છે.
ઉપર નોક છે.
આ એક રિવાઈવ કરવા ગયો છે.
હા ગયો ગયો, એ બે ડેમેજ છે. જો એવો ડેમેજ છે સમીર, ડેમેજ છે. એ જો ઉપરથી પડશે સમીર, ખતમ કરી લે,
150
ખતમ કરી લે ને. હાલ ઉપર ના ડાબી બાજુ લાલ આવે જેકી ભાઈ.
ગયો,
અરે ભેંચોદ, હાલો ઉપર છે બાકીના બે.
એક નંબર માર્યો યાર.
સમી માથાનો સોર તો મહેરબાની કરીને અહીંયા પગથિયે વાટે તું ભાઈ.
હેઠે છે. એક ગયો.
હવે ઉપર છે છેલ્લો, હેઠે છે તો મારી લો.
બે અહીંયા છે, અહીંયા છે.
હવે સમાધિ કરો ભાઈ.
150 જો. 2 3 ને 150 150.
જબરદસ્ત બુયા કરી છે ગાઈસ. રીસડું તમારું બહુ મોટા ભાઈ જંગલમાંથી બહાર કાઢ્યું છે મોટા ભાઈ. 8ની સ્ટ્રીક છે.
દાઈ
માં 10 ની
આયા 25 ની છે.
મારા ગાઈસ સ્ટ્રીક હોત પણ આ કાળિયો છે ને મારી આઈડી ખોલે શોધીને, તમે સ્ટીક તોડી નાખે છે.
ફરગેટ ફ્રી
અલગ અલગ એરિયામાં રમવાની મજા જ અલગ છે કલેજા. ન્યૂ ચેલેન્જ સમજાય? રોજ એનું એ તો હવ કરે ભાઈ.
હા યાર.
આ તો ઈ યોદ્ધા છે ને જેને તો કોઈ પણ મેદાન જીતવું અસંભવ નથી.
રોજ દાબેલી ખાવાથી એનો મતલબ એમ નથી કે રોજ પાઉં ન ખવાય, ક્યારેક પાઉંભાજી ખવાય, ઈ હાલે
અમે એનું નામ પાવત રાખ્યું છે ખાને.
એમ છે.
હા લેતા અહીંયા ઘરમાં આવ્યો,
નહીં, હું સાઈડમાં ઉભો.
બાય આવ્યો, અહીંયા ઉભા રહી ગયો. ત્યાંથી આવે યાર લોડા અંદર રહ્યો ને કોણ છે તો હુકમ ગયો ફાટી રે ભોસડીનો ફાળી ગયો ચાચા ગઈને ફાટી ગઈ.
મોકો એક જ ગોળી.
હવે રશ કરશે
ડેમેજ છે.
ભોસડીનો મરતો તેની મન સાથે.
એ ઓલું નાખો ને કોક.
બોની ફાયર આવી
હા આ તો પાછળથી ગોળી પર નાખો, રિવાઈવ કરો એક બંદો.
બીજો આવ્યો.
આ એક બંદો રિવાઈવ તો કરો.
એક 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 એક
કિલ ચોરાઈ ગયા.
અર હજી હેઠો પડ્યો ને કિલ નહીં કરે.
લોડો ન પડ્યો તો કિલ સોરવાનો સોજો થાય.
આજો આજો આનું જો
મેં માર્યો
70 ના ડેમેજમાં 1 કિલો
ચાલુ કરો.
એટલે જો કિલ
છે તમારા ગેંગમાં સાણ. 70 ના ડેમેજમાં 1 કિલ કરો.
ગુ છે ભાઈ, જોતું છે ગુ છે, જોતું ખાવું છે તો કાઢ.
હે એ ગુ તું લે, ગુ ખાવાનું હોય તું ખાતો લાગે ભોસડીના.
આ તો તમારે ખાવું હોય તો
હું નથી ખાતો ભાઈ, thank you. તારા મામાને કહેજે જય મામાને, એ ખાય ગુ.
Thank you, thank you.
A VIP માણા, તે વીઆઈપી માણા ગુ ખાય.
ઈ નો ખાય,
એ એ thank you, thank you.
એનો લઈને બેઠો, ઓલા જયલાનો લઈને બેઠો સુધી જો. ઈ એ અત્યારે છે નહીં તોય તે ઈ નો ખાય. હમણાં એમ કેવું શેક ખાય, સમીર ખાય, આ ઈ ખાય, જયુભાઈ નો ખાય.
ઈ નો ખાય. ગુ તમે ખાઓ,
પેળિયા બે લઈ લે લોડા એનો આખો
ઈ હું બે જાય ભાઈ.
હાલે વાહ.
કેમ પણ મામા પરસો આપે
લઈ લેને એનો ભોસડી ના આખો શોધીને ગળા લગી સાંટવા માંડી જા ભોસડી ના અત્યારે
લાલ આવ્યું, લાલ આવ્યું,
બળો ભાઈ બળે.
બે પાસે લાલ આવ્યું.
ખુલ્લામાં એ લોડા એને કે લે માદર એ બોમ્બ છે કોણ ભાઈ નાખો તો ભોસડીના ભડકો પડે માદર. ડાબી બાજુ ટર્ન મરી ગયા. હાલ રશ કરું સાહેબ. હજી એક છે. એ બસ ગ્લુ નાખ, ગ્લુ નાખ પાછળથી આવે. બટ thank you. બા કરતા રહી ગયો.
ક્યાં પાછળ ક્યાં?
બા પાછા ફરી ગયા આપણે એરિયામાં છે.
હા બરોબર.
હું મેણી મારું ત્યાં તમે બાધો બધા જાઓ. તો અમારી રજા છે.
આ બરોબર.
સમીર લાલ
કાકા સેજ પાસે રહ્યો ને તો હું ખાટલા માથે ચડાઈ જાય.
નો સડી એક.
અલા ભાઈ બીજો આ તો પણ હવે
Thank you Sameer. આ સમીર કોને માર્યો તને? એ હું મેરી. હા સમીર કઈ ગન છે તારામાં?
એ લઈ લે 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 લે.
દહીં નહીં કે
હું કામ
એમ નો ભાઈ.
નામ લખ્યું ભાઈ તારું કઈ.
આમાં એમાં યુએમપી ભાઈ.
મારા સમજ તું સમીર, આ બધું ન દેવાનું હોય યાર, આ વસ્તુ દેવાની ન હોય.
આમાં એમાં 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 ક્યાં મૂકી? કઈ
લે સમીર, લે લે સમીર લે.
લે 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 લે
જેક દેતો તું. હવે મેં વસ્તુ લઈ લીધી સમીર, તારે કવર જોતું હોય રિક્વેસ્ટ માં કવર આપી શકું.
હા લે ખબર તો
લે હવે નહીં મળે ભોસડીના કઈ.
ગ્લો ગ્લો હેલ્મેટ.
200 ટોકન છે હવે.
હા ભાઈ હેલ્મેટ તો બસો નું પણ
ભિખારીનો બધું લઈ ગયો, એને કહેતા યુએનપી દઈ દીધું હોત તો સારું હતું.
ઈ હો હોય ને તો મશરૂમ માંગી લે.
મસ્ત મેળા
મારી પાસે નથી હવે ટોકન યાર.
મારી પાસે નથી યાર.
ટોકન ને મની કહેવાય.
લે ટોકન દોરેલા આવે અહીંયા. હલો એક ગાંડો ડેમેજ,
ક્યાં ડેમેજ થશે? કેટલી મારી?
બે ગોળી મારી. કોણ લોડો ડેમેજ કહે પાછો? અર અટકેટમાં મારે ભોસડીનો શરમ વગરનો. અહીંયા કન્ટેનર પાસે છે બંદો, આવો ને કોઈક મદદ કરવા. મારી પાસે ગ્રેનેડ છે.
મોકો એક ગોળી
રેકડી કો પાગલ. લે લે ભૈયા ઓમ કો દુરાટા કાટલી ઓમ કો. ઓલા બીજાને બળવા આવી ગઈ. બોલ કોણ છે?
એવું ના મારા એ ભાઈ.
ભાણું? ભાણું યુપી?
હે
આ ભાણું યુપી કોણ છે?
ઓલા બંદાને એમ થયું કે હું વન ટેપ મારી લઉં.
બંટુ લખ્યું છે.
સોયદીનો હાલ્યો જ નહીં ખુલ્લામાં, એટલે જ ગ્રેનેડ લઈને ભરું.
ભાનુ ભાનુ એટલે
સોયદીને હું એમ કઈ ખુલ્લામાં નહીં આવું, ભલે મારી પાસે કવર બવર હોય. મારા તો માણસ છે ને ટેટાજી વાળો છે, સાલાક બંદો છું સાલાક. એમ સોદીના ખુલ્લામાં આવીને મારી નાખો. સોદીના યુદ્ધ નીતિ મને ખબર છે. અમને હું હલકા સમજ્યા છો સોદીનો.
એમ તો અમે રાજકારણ રમેલા છે.
તમે કાવતરા કરશો ને તો હું કાવતરું કરી, સમજાય?
અરે
હાલે. અને કાવતરું તો બહુ ભૂંડું.
બે પંચો પંચો નથી.
એ ગયો બેન ચોદ,
કેટલી ગોળી મારી? સાચું બોલ છે.
એ તારા ગોદા નહીં ગણવા.
વન ટેપ
ખોટી નો.
બોડી બોડી મારી ભાઈ
કિલ
હા મને ખબર
બરકે.
વાંચજે, કિલ વાંચજે.
આ તો એ તો બે ત્રણ ગોળી મારી એટલે યાર્ડમાં ફોકસ જાય નહીં.
એ લઈ લે,
આ ત્યાંસી રેડી ને રેડ્યો છે ને. સમીર જો રિવાય કરે છે, જો રશ કરશે, રશ કરશે, જો મોકો
એ રીવા કર, રીવા કર, ગ્લુ નાખ, ગ્લુ નાખ. એ ઉકંગ ઉકંગ એની બેન ને બળે દે બે ને.
એ મોકો છે તો આખો છે, મોકો આખો છે, મોકો આખો છે.
ઓ રીવા માર, રીવા માર, રીવા માર, રીવા માર.
રિવે કરવા આવજે એક બંદો જલ્દી. મારી કેરેક્ટર છે પડવા ભાઈ.
એટલે ભેસડીના દીબુ તો ઉકલી ગયો.
ખોટું થઈ ગયું મારે હારે, ખોટું
મેળી મેલો, મેળી મેલો,
112 ની
મારી હારે ખોટું થઈ ગયું છે.
મારી તો ભોસડીને દગાવાળી.
એટલે
એ ઉપર તો ગોળી નથી ચડતી.
112 ની સામે બીજા રિવાઈ કરે ભાઈ.
આવું છું, આવું છું, આવું છું, ઘડી શાંતિ રાખ.
ઓય બરોબર બરોબર બરોબર.
ગ્લુ નાખ, ગ્લુ નાખ.
હા નાખી રે નાખી નાખી આમ કરવાનો રિવાઈ લે.
કેમ પણ કર્યો ને પ્લસ.
અરે
ક્યાં બંદો ક્યાં?
મને એની ખબર નહીં માને.
ઓ AWM છે
એ ગ્લુ નાખ, એ ગ્લુ નાખ.
ગ્લુઅલ નથી, ગ્લુઅલ
ગ્લો
પર રિવાય તો કદે રિવાય થઈ જાય.
નહીં કરે પડો. બે બે ભાઈ પડવા છે, મને ખબર છે.
રિવાય તો ખુલ્લામાં તો યાર
હું ઓળખી ગયો હું બે ઓળખી ગયો.
તારી ભૂસડી તાર ભાઈને કર્યો લોડા, મને ખાવા જા.
ગ્લુઅલ નહોતી.
હા બે આ બે બે હંપીને રમે ભોસડીના બે, હું ઓળખી ગયો બે.
તું જાને.
એ હા
તું તો મને કહેતો ને
તને કે લોડા
હાલો એક છેલ્લી હો.
એ આવશે લે.
હાલો સ્ટીક થઈ જાય 10 ની.
મારા ગયા નહીં છે.
મારે હત્યાવી, મારે હત્યાવી નહીં થઈ જાય, હત્યાવી નહીં,
આ જો ઓલું થયું ને ભેન ઠોકના વગર બટકું ભરી જાય કદાચ, મારી સ્ટીક નો જઈ પડે. તારા ભોસડીનામાં તો ચાર દેખાય છે. નંબર કટાય લોડા, તને 3-4 ગણું દેખાય છે.
હત્યાવી હો.
મેં હું છેલ્લા હમણાં આપી દેતા કાસડી ખોલીને, પણ સોધીને પગવા જ ન દીધો.
વન ટેપ આટી ગયો પણ
વન ટેપ નહોતો, એડું મેં મારી હતી ભોસડીને.
એડે મતી.
એડબ્લ્યુ માં તો ડેમેજ
કેરેક્ટર તું જોઈ જા પાસે કેવું ભૂંડો દીધું મને. જો ગાઈસ ગુલાબ, ગુલાબની સી ઝોન ની અંદર તમારા ભાઈ પાસે કોઈ પણ પ્રકારનો છે ને ઓલો જ નથી યાર.
હેલો ભાઈ.
એમાં એક ભાઈબંધની કમેન્ટ આવી હતી, તમારે ગર્લફ્રેન્ડ છે, અમને કોણ દે, કોણ થાય અમારે રે? અને હું તો ના પાડું, અમારે થતાય નહીં.
તમારા ડાસા છે.
સાચું સાંભળી જાઓ, સત્ય સાંભળવાની ક્ષમતા હોય ને તો તમારે અરે ભાઈબંધી કરો. જો કઈક વહી જા ભોસડીના, હજે જવાની તૈયારીમાં છે કાળીઓ ને ભાણિયો,
મામા મારા.
મામા ભાણિયા બે, અરે જિંદાબાદ.
હજી તો નીકળ્યા છે એરિયામાંથી.
આ માથે ચડી ગયો. આવે હાલ હાલ હાલ, દોડી દોડી હાલ.
આઈ તે આઈ તે તે.
ડેમેસી
હા
મોકો ડેમેજ છે, મોકો ડેમેજ છે, સમીર ડેમેજ છે.
thank you ડોડા.
આ આ આ આ ઘેલ શોધાય છે તમે.
જો
હજે કયો આઈ ને કે લોડા ફાટી હેઠે ગયો હાલ.
એવું નો આવે.
જોય બંધો, એક જ ગોળી મોકો
અહીંયા આવ્યો.
Thank you
kill.
આ ભોસડીના મોકન માન્ય લોડા.
thank you.
ડિમિટ્રી છે માર ભોસડી.
એ એસ છે મારો રે છે સમીર.
ઈ
કોનો એ છે?
ભોસડી ના ખોટી ના લોડા માની ગયો
એ સાવા દે આ ભોસડીનો.
પેલા મેં માર્યો. હું જો આ તું હારો હતો ખોટી ના પીસ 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 કા હાલવા મહિને હાલવા મહિને આ ખોટી નો છે.
મારો લોડો આ કાકા હારે હતા મારી. કાકા મારે હારે હતા ભોસડીના.
હવે પેલો કિલ મારો આવ્યો હતો.
કાકાએ માર્યો તો.
હાલવા મહિને ખોટી ના પીસ કા આ ખોટી નો છે.
ભાઈ ભોસડીને તાર ભાઈ તારા હારે હતો લોડા.
હા
તાર ભાઈ તારી હારે હતો.
આપણે બે જણ પેલા માર્યો
તારો ભાઈ તારી પાસે અમે બે કાકો બત્રીસ વાર હતા લોડા ઘર ઉપર.
સમીર. તુંય પીવા મળ્યો સમીર.
એ આ આટલી જ હારવા રહ્યો કે નહીં એટલે
ખોટું ભોસડીના ખોટું બોલે. એને એમ કે આ કઈ ખબર નહીં પડતી વાંકી દે.
તારા ભાઈ નું સમજે નપાવટ હતો તો તુંય પીવા મળ્યો, સાખવા મળ્યા ભોસડીનો થોડુંક થોડું લિમિટમાં સાખી ગયા છો ગબ્બરભાઈ છે એમ.
એ થોડી લિમિટ મને ભાઈ બને કીધું તું.
લિમિટમાં સાખો એમ.
હા
ગબ્બરભાઈ મને આ તકે મને યાદ આવે છે. આ તકે હું મારા ગબ્બરભાઈને યાદ કરું અને આ તકે હું ગબ્બરભાઈને ભૂંડી ગાળ દઉં.
અને એને યાદ કરતા.
ભોસડીના કાનમાં ધાક પડી જાય લોડા.
સમીર ભલે ના આવ્યો ભાઈ, તો રિવાય કરી દે.
હજે કયો, હજે કયો અહીંયા જો બે ગયા. મોન્ટીભાઈને હેડશોટ ઉપર હેડશોટ શોધી નો કેમ પણ
મજા આવી ગયો.
અહીંયા તમારી પાસે આવતા તો ગેણ પણ કે લોડાની આ ગન હારી છે, લઈ લો ને.
મારે થવો મારે
હવે ગોતો હાલો લોડાને છેલ્લા.
અહીં ઉપર હતો કદાચ.
સાંભળ્યું તો સારું કહેવાય.
હા ઉપર ટોશે ને ચડી ગયો ને એરિયામાં.
ઉપર ડ્રોપ લઈને ગયો છે.
આજે બોમ આવ્યો, બોમ આવ્યો, બોમ આવ્યો.
અહીંયા અહીંયા
દઈ દેવાનો ભાઈ, પૂછવાનું ન હોય ભાઈ, મારી વાટ નહીં જોવાની ભાઈ. ભૂંડી સ્ટીક થવાની શકાય છે 10ની. મોન્ટીભાઈ આ વખતે છે ને મેદાને જંગ જીતી ગયો છે. અને આ તકે આ વાતનું મને ગર્વ છે.
અને હું તો ગર્વ લેતા વાત કરશું ત્યારે.
આ તકે હું મારા ઝેરીભાઈને યાદ કરું અને એક પેળીએ ખેહું. આ બધા મારા કલેજાના ટુકડા છે ગાઈસ, કલેજાના. ક્યાંના ક્યાંના બોલો તો ક્યાંના?
કલેજો.
હા
અરે સામે વાળા બંદા, સામે બંદા,
હું કોઈના વિશે કઈ સાંભળી નહીં લઉં અને બધાનું કમબેક થવાનું છે. એના છે ને હું અહીંયા લાવીને રહે મારા ખોળા બે જવાના છે બધાને ભોસડી નવને. હું સમીર મારે કઈ સાંભળવું જ નહીં તારું ભાઈ, તું ભાઈ જ રે લાલુ.
સામે વાળા બંદા ખાલી આપણી સ્ટ્રાઇક જોવે.
માથે ચડી ગયો.
એ ભોસડીના તો શાર ચડી ગયા. એ જતી ગયા મને આવો, હજે જતે છે આવો. આ લોડો કોણ છે ભોસડીનો સમીર? આ રાઉન્ડ ગયો, હાલો કાંઈ વાંધો નહીં, એક રાઉન્ડ હાલ છે ભાઈ. આ એક રાઉન્ડ જીતવા દેજો ભાઈ, લાવો. હવે તો પૂરું.
ઓય ત્રણ ત્રણ આવ્યા.
બે પ્રો પ્લેયર મરી ગયા ભાઈ, હવે પતી ગઈ વાત.
હબ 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 બોલો.
હા, એની મારા ગ્લુ તો ક્યાં પડે એમ તો.
જોઈ લે જોઈ લે.
તું બોટ્યો છો ભાઈ.
મોટી.
હાલો ભાઈ, તાથી કાંઈ નહીં થાય, મરે લોડા.
હાલ માર લે, બે જ બાકી છે, માર લેજે. બરોબર.
હાલે એ એ જેકી ભાઈ એસ મારશે.
પાછળ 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 જો કૂદ્યો.
હવે આવજો હવે આવજો.
હા જેકી ભાઈ એસ એસ હાલ. અરે કેવા ગેમ લગાય છે.
રમી ગયો બાકી કલર કેમ
મારી છત્ર છાયામાં રહીને બોટિયા પણ પ્રો બની ગયા.
હા ભાઈ બરોબર.
એ બધાને બોલી જ મારે.
હાલો કવિ આપજે.
બોલ.
ઉભો રહેજો, એને નો આપતો, મોન્ટી નામ જોઈને આપજે. હા ભાઈ આપ ને ભાઈ એમ બીજા કોઈને કાંઈ નો આપતો.
6 1400 ટોકન.
હજી રહેજે ઘડી. આપ મોન્ટી. આ સમીરને કા ડોડીને કાંઈ નો આપતો.
અરે 400 છે, માંગી લે.
હા માઈ લો, આ લે લે.
પેલા ઓલા હાલો આવી છે તને.
એ દાંત કાઢતો, ચીપડી કાઢે લોડી. પીળી પીળી ચીપડી થઈ ગઈ, ઉળિયા કરતો.
વેલા વેલા બ્રશ કરે, પીસી કરે તો એટલું
ના ના, હું બળે છે પછી.
ના ના ભાઈ, ઉળિયા ચીપડી સાફ કરે તો ગંધાય નહીં, ચીપડીમાં ગંધાય બધું.
ચારે ચાર અરે આ બાજુ
તો જા લોડા મેર. ચારે ચારે રે ક્યાં છે યાર બધા અહીંયા સડી ગયા કોણ માથે?
એ સારે સારે અહીંયા અહીંયા ઠીક કર્યું ન્યા. આ તો આખા ના ના સોરી,
સમીર ડ્રોપ ચાર્જ કરીને તો લોડા ખબર નહીં પડતી ભાન વગીને.
એવું છે.
એક નોક છે.
લોડા કિલ છોડી.
રીવાય થઈ ગયો ભિખારી.
આપણે શાંતિ ભીડ ને
એ બે હમણાં મરી જાય, આપણે બે એચ કરી નીકળી. હું સ્કાર લઈ લો, સ્કાર લે, સ્કાર લે,
લે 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 લે.
ઓલા ભાગે છે,
સ્કાર લે, મારી પાસે મેક્સ છે. એક લઈ લે.
હું મરી છે ભાગી જાય.
કા ભોસડીનો બાદો ફટ રે
ભાગી ગયા ભાઈ.
અમે ઘેરી મારવા વાળા ભાઈ.
જો હાલ. ગ્લુ પડ, ગ્લુ પડ.
ફોડજે.
યા બે
એક અહીંયા.
બધા કિલ સોરાણા સુધીના મારો નકરા કિલ સોરાણા.
શરૂઆત તો પેલા બંધ ને 30 ડેમેજ આપ્યું હતું.
એ તો વાત છે, એને કેટલું મેચ નાખી ખાલી કરી હતી, પીજાની સ્કાર હતી ગાઈસ.
પેલો પેલો.
જબરદસ્ત બુયા કરી છે ગાઈસ. અને 10ની સ્ટીક બની ગઈ છે તમારા ભાઈની. આજનું સીએસ ગેમ પ્લે બહુ જોરદાર રહ્યું છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતને કોણે ને કોણે શેર કરી દો, શેર. અને ભાઈના રહો ચેનલની અંદર કલેજા.